હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હશો. અમારા વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય. તો બધાને જય દ્વારકાધીશ, જય મામુગો, રાધે રાધે. તો ફાઇનલી હું આજે આવ્યો તો રનિંગ કરવા. અમારા ગામથી 1-1.5 કિલોમીટર દૂર છે રેલવે સ્ટેશન, તો ના હું રનિંગ કરવા આવ્યો હતો. તો આજે છે સોમવાર, તો આપણે આજે જવાનું છે ભીમનાથ મહાદેવે. તો ફાઇનલી તો તમને ના જઈને મળું. ફાઇનલી રેલવે સ્ટેશનવાળો રોડ છે, તો આપણે અત્યારે જઈએ છીએ ઘર તરફ. હા, જો તમે રસ્તો જોઈ લો. આપણે પહોંચી ગયા વાઘેલા પરિવારના મઢે. આપણા ઘર તરફ રસ્તો જાય. જો આપણું ગામ, જો ગામમાં આપણે ગીરી ગયા. અચ્છા, આપણું ગામ રામ ડાયરા. તો આપણે થઈ જાય છીએ નાઈ જઈને તૈયાર. તો આપણે આજે જવાનું છે ભીમનાથ. તો ફાઇનલી તો તમને ના જઈને મળું. આપણી મેના રાણી, હવે આપણી મેના રાણી કરવાની તૈયાર. લેવાના 3 ને 4 છે.
ચાલો મેળામાં, ભીમનાથ મેળામાં, ચાલો ચાલો, હાલો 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 મેળામાં, હાલો હાલો બધા.
એટલે આપણે આવ્યા હતા રેલવે સ્ટેશન ફોટા શૂટ કરવા, તો આપણે હવે નીકળવી ઘર તરફ, કેમ કે આપણે જવાનું ભીમનાથ. અત્યારે વાગી ગયા થઈ ગયા, કેમ કે આપણે જઈશું તો મોડું થઈ જાય, તો આપણે જઈએ ભીમનાથ. નિકુલના ઘરે. આ છે નિકુલનું ઘર, આ છે નયન, આ આપણા ભાઈબંધની મેના રાણી છે. મેના રાણી કાઢે. આપણે મેના રાણી લઈને જવાનું ભીમનાથ. આપણે પહોંચી ગયા ભીમનાથ. આ જો આપણું ભીમનાથ છે. આપણે જવાનું ભીમનાથ. પહોંચી ગયા આપણે ભીમનાથ. જો ગરદી જો તમે. હા. આમાં કાંઠે મેળામાં હું નતું બે જઈએ છીએ આમાં કાંઠામાં મેળામાં.
હાલો મેળામાં આવી ગયો કીધું.
પાણી હતું એટલે આપણે બૂટ કાઢી નાખ્યા હતા. આપણે નયનભાઈ બૂટ પહેરે છે, મેં તો પહેરી લીધા. મેં કાઢ્યા હતા પણ પહેરી લીધા, કેમ કે બૂટ પલળે ગયો. તો
નક્કી નહીં.
આપણે પહોંચી ગયા મેળામાં. તો ટેટો તો
હાલો ગાઈસ, મેળામાં.
મિત્રો, નાસ્તો લઈને નીકળી ગયા છે. આપણે જવાનું છે આમ ભૂંગળા બટેટા ખાવા જવાનું છે.
ભૂંગળા બટાકાની ચટણી બનાવી દેવાની છે.
આપણા હાથમાં પાણી બોટલ. નાસ્તો કરી લઈએ. હા, બે ગયા પણ આપણને કઈ કહેતા નથી. હાલો જમવા એમ.
હાલો ભાઈ, ભૂંગળા બટેટા ખાવા.
નાસ્તો કરી લીધો છે તો.
અજીબ જાનવર હે.
અજીબ જાનવર હે આ તો.
કિતના
अजीब जानवर है, कितना भी खाए भूखा ही रहता है।
આપણે પહોંચી ગયા મેળામાં. આપણે જવાનું મેળામાં.
હાલો ગાઈસ, મેળામાં.
તો તમે કોણ કોણ ભીમનાથ આવ્યું કોમેન્ટ કરી દીજો. આપણે તમે ઓળખતા થઈ ગયો ને?
ખાસ ગોલા એટલે રાધે.
આ ગોળા રાધે શ્યામ.
તો હાલો જલ્દી, રાહ કોની જોવો છો? કાચી કેરી, ગુલાબ, ઓરેન્જ, કાળો ખટ્ટા અને કેકની જેવી અનેક વેરાયટીઓ ગોલાનો.
નદીના તો આપણે મેળામાં થઈ ગયા તો હવે આપણે જઈએ છીએ ઉપર. હવે ફાઇનલી એટલે હા ઉપર ન જવાનું, એટલે આમ ઉપર કીધું જો આમે અહીંયા.
રોજની બે માણા. હમણાં.